તો આજ જુનાગઢ જિલ્લો અને માંગરોળ તાલુકો અને ગામ કંકાસા અને નારણભાઈ કારાભાઈ સોસા ત્યાં આપણે જીપીએસથી વાવેતર કરે. નારાયણભાઈ, શું કહે આપણે આ બધી ટેકનોલોજી?
જીપીએસ તો સારું જ છે, એમાં કંઈ વાંધો જ નથી.
હા
માણસને હાંકવું, કબજે રાખવું ટ્રેક્ટરને, આપણે હાદામાં હાંકતા હોય એ આમાં એ આખી ઝંઝટ હોઈ જાય, બરોબર?
હા હા
તમારે હેઠે વારીને મૂકી દ્યો એટલે સીધે સીધી પટે જ પકડે, તમારે વાંક ગુક કે કંઈ થાય નહીં આમાં, સમજાણું?
હા, પછી મન પડે ત્યાંથી આપણે ટ્રેક્ટર મૂકી દઈએ તો એનો ચારો કમ્પ્લીટ પકડે, બરોબર?
હા, ચારો વસારે તમે દસ ચારા મૂકીને ખેતરમાં વાવવા વર્ગી જાવ તો એ પાછો એનો ચારા ચારાનો માપ જ આવે કમ્પ્લેટ.
અને આપણે બીજો પ્રશ્ન એવો થતો કે ખેતરમાં આપણે કોકનું વાવેતર કરતા હોય તો બીજા ખેડૂતનો ફોન આવે તો ત્યાં આપણે વિખાતો પારો.
હા, વિખાઈ ગયા, ગરલ પડી જાય.
આમાં તમે વાતચીત કરી શકો, પાણી પી શકો, માવો, પાન, બીડી ગમે કરવાનું, હેઠે ખાલી વારી ને મૂકી દેવાનું.
હા, એ ગમે એ કરી શકે આમાં, વારીને મૂકી દેવાનું.
ને ઘણા એમ કહે કે અભણ લોકો આ ન હાકી શકે, તો આજ મેં તમને દેખાડ્યું, આમાં કોઈ લાંબી ઝંઝટ છે નહીં, બરોબર?
હા હા હા, એ હાલે હાલે નથી.
ખાલી એકવાર.
એક તમને ડેટા મગજમાં બેસી જાય એટલે કમ્પ્લેટ.
હા, એટલે આ ખેડૂતને ટૂંકમાં કોઈ અભણ લેવું હોય તો એ વાંધો નથી.
આ કંઈ વાંધો નથી એમાં, કોઈ જાતની કંઈ તકલીફ નથી.
હા, પછી ટૂંકમાં ફિટિંગ કરીએ એ બધી કંપની મુજબ જ, કોઈ બોલમાં હથોડો મારવાનો નહીં. અમે બધી વ્યવસ્થિત ફિટ કરીએ. જ્યાં પુલરની જરૂર પડે ત્યાં પુલરનો ઉપયોગ કરીએ. વધારાની અમે ટેપ પટ્ટી કે દોરી દોરડા બાંધતા નથી. જ્યાં સ્ટીકનો ઉપયોગ કરવો ત્યાં સ્ટીકનો ઉપયોગ કરીએ. તમે આગળ નીચે વિડીયોમાં જોઈ શકો, તમને આખું ઇન્સ્ટોલેશન હું બતાવું હું. તો ખેડૂત મિત્રોને તમારું નામ જણાવો અને તમારી કંપની વિશેની વાતચીત કરો અને કઈ કંપનીમાંથી તમે આવો છો.
મારું નામ સાહિલ છે, એફજી ડાયનેમિક્સમાંથી હું આવું છું સાહેબ. અને આપણી આ પૂરી જીપીઆર ઓટો સ્ટેરિંગની સિસ્ટમ છે.
ટૂંકમાં કહીએ તો કે ડ્રાઈવર વગર હાલતા ટ્રેક્ટર વિશે ટૂંકમાં, બરોબર?
હા, ટૂંકમાં ડ્રાઈવર વગર હાલતા.
હા, ડ્રાઈવરની જરૂર તો છે જ આપણે, પણ ડ્રાઈવર વગર હાલે
હા, ટૂંકમાં તમારે સીધા કામ કરવા કામ કરવા માટે યુઝ કરવા માટે.
સીધું. હા, કોઈ પણ કામમાં. હા, તો હવે તમારે ખેડૂત મિત્રોને આની માહિતી દેવાની છે કે ઘણા ઘણા ખેડૂત મિત્રોના મગજમાં એવું કન્ફ્યુઝન છે કે અમે હાકી ન હકી, ભણેલા નથી, તો પણ અભણ વ્યક્તિ પણ આ હાકી શકે.
હા,
તો એના વિશે આપણે સમજાવવાનું છે કેવી રીતનું ઇન્સ્ટોલેશન કરવું, પછી આપણે આમાં નવી નવી શું સુવિધા આવી, કયું કયું બીજી કંપનીથી અલગ પડતું છે, તમારે બધી માહિતી ખેડૂત મિત્રોને આપવાની છે.
જો પહેલાં તો આપણે આ સિસ્ટમ હાવ સાદી અને સિમ્પલ છે કે જેમાં કોઈ ભણતરની કે કોઈ વસ્તુની જરૂર નથી.
જરૂર નથી.
આપણે અભણ વ્યક્તિ ખેતી કરતો હોય, નોન સ્ટોપ માણસ અભણ જ હોય.
હા,
એટલે આ સિસ્ટમમાં પહેલું તો આપણે આ બેઝ સ્ટેશન છે.
બે સ્ટેશન છે. હા
બેઝ સ્ટેશનમાં આપણે આ અહીંયા પુશ બટન આપેલું છે, એને દબાવીને ચાલુ કરી શકો.
હા,
અને એમાં
પહેલા નંબરમાં આપણે વાત કરીએ તો ઘોડીને વ્યવસ્થિત લગાડી દેવાની, બે સ્ટેશન લગાડી દેવાનું.
હા,
પછી આ વસ્તુ તો પાવર બેંક છે, એ તો જરૂરિયાત હોય તો, બાકી આનું બેકઅપ આપણું કેટલું છે?
પાવર બેંક તો જ, બાકી આઠથી દસ કલાકનો બેકઅપ છે.
હા, હવે આ લગાડી અને આને એક્ટિવેટ કઈ રીતે કરવી એ સમજાવું.
અહીંથી એક પુશ બટન આપેલું છે આ બાજુથી, આ તમે દબાવો એટલે પહેલાં આ દબાવી રાખવાનું એટલે અહીંયા લાઇટ થઈ જાય, બરોબર?
હા હા, એને બે ત્રણ સેકન્ડ માટે દબાવવાનું. હા હા
અને આમાં ત્રણ મોડ આપેલા છે, બેટરીનું છે, સેટેલાઇટનું છે અને બ્લૂટૂથનું.
હા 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 બરોબર, આને એક્ટિવેટ કરી હવે પછી આપણે આમાં બધી પ્રક્રિયા કરવાની રહી, બરોબર.
હા, એટલે આપણે આ સિસ્ટમ લાગી છે. આમાં એ બી પોઈન્ટ મારવો હોય તો તમે આ સિસ્ટમમાં પણ મારી શકો.
હવે તમે પેલું તો અહીંથી ગયા તો આપણે પેલી આમાં રિમોટ વાળી એક નવી સિસ્ટમ આવેલી છે, એનાથી તમે કરો, બરોબર.
હા, એ છે ને આપણી પાસે.
આ લોકો આ સિસ્ટમ તો બધા લોકો વાપરે, આપણે અહીંથી ને અહીંથી થાય એ સિસ્ટમ બતાવો.
જો આપણે આ એક રિમોટ છે, જે આપણે સિસ્ટમ આ રિમોટથી કંટ્રોલ કરી શકીએ.
હા હા
જે રીતે માનો કે તમારે એ બી લાઈન બાંધવી છે તો આ બટનથી તમે એ બી લાઈન બાંધી શકો છો.
હા,
અહીંથી તમે કનેક્ટ કરો એટલે ત્યાં એ બી લાઈનનો પોઈન્ટ આવી જાય.
અહીંથી તમે પ્રક્રિયા કરો એટલે આ બદલે.
પછી નોર્મલ સ્ટેરિંગ, પાવર સ્ટેરિંગ કરવા માટેનું બટન છે.
હા હા,
જો તમારે ડિસ્પ્લે ગમે ત્યાં લગાવે છે,
ડિસ્પ્લેમાં આપણે અડવાની નહીં, ડિસ્પ્લે આપણે ગમે ત્યાં લગાડી દઈએ.
હા, તમે ગમે ત્યાં તમને એડજસ્ટ થાય ત્યાં.
ટૂંકમાં કહીએ તો આપણે કોઈ ખેડૂતને શોખ હોય અને એનું કવર બનાવે કે પેટી બનાવે તો એટલી જરૂર નથી કે એમાં આપણે ખોલભીડ કરવી પડે, આનાથી થાય.
હા, નહીં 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 નહીં, આનાથી કનેક્ટ થાય. અને આ બ્લૂટૂથ વાળી સિસ્ટમ છે અને વોટરપ્રૂફ અને ડસ્ટ પ્રૂફ બે છે.
હા હા હા, બરોબર. આને ટૂંકમાં ધૂળમાં પડી જાય કે પાણીમાં પડી જાય તો કોઈ પ્રશ્ન છે નહીં.
હા, ઘા કરો કરો તો કોઈ છે નહીં.
જો કે આપણી આખી સિસ્ટમ જ વોટરપ્રૂફ ને ડસ્ટપ્રૂફ છે, કેમ કે આનું પાણી અને ડસ્ટ તો ઉડવાની જ છે, એટલે એની કોઈ ટેન્શન નથી.
દસ દસ બંને. હા, યુઝ જ આપણે ખેતીમાં કરવાનો છે.
હા હા. બીજું ખેડૂત મિત્રો, જો તમને પ્રશ્ન હોય કે ટ્રેક્ટરમાં વેલ્ડિંગ કરવું પડે કે કંઈ કાપવું પડે કે વાયરિંગ કાપવું પડે તો કોઈ પણ વસ્તુ કાપવાની થતી નથી. સીધું બાર વોલ્ટની બેટરીમાંથી એક જ આપણે પાવર લેવાનો છે. તો સાહિલભાઈ, આપણે આ કંઈક બધા કરતાં અલગ તમે લઈને આવ્યા તો આના વિશે જણાવો.
આપણે જીએનએસ બેઝ સ્ટેશન ચાર્જિંગ કરવાનું ચાર્જિંગ છે. બધી કંપની બે જ મોડ આપે છે.
હા
એક આપણે તમે ચોવીસ વોલ્ટથી ચાર્જિંગ કરી શકો છો અને પાવર બેંકથી. આપણે આ ત્રીજું એક એક્સ્ટ્રા છે, જે બાર વોલ્ટની બેટરીથી પણ તમે ચાર્જિંગ, હા, ટ્રેક્ટરની બેટરીથી ચાર્જિંગ કરી શકો.
હા, ટૂંકમાં ટ્રેક્ટરની બેટરીથી માનો. પછી આપણે બીજી વાત કરીએ તો આપણા ટ્રેક્ટરમાં અત્યારે નવા ટ્રેક્ટરમાં બધીમાં ડીસી ચાર્જર આવે છે, તો એનાથી પણ આપણે ચાર્જિંગ કરી શકીએ. આપણે ટ્રેક્ટરમાં આમ માનો કે બાર વોલ્ટથી નથી કરવું તો આનાથી પણ કરી શકીએ. અને બીજા નંબરમાં આપણું આ ચાલુ મોડમાં હોય ને તો પાવર બેંક રાખી દેવાનું. આપણે માનો કે લાંબુ કામ છે, વધારે હાંકવાનું છે, તો આને અહીંને રાખી દઈએ તો ચાલુમાં પણ ચાર્જિંગ થઈ શકે. એટલે આને સારી રીતે આપણે ચાર્જિંગ કરી શકીએ. એટલે આમાં બીજી કંપની કરતાં આપણે ઘણી સુવિધા વધારે. એફઝેડી સિસ્ટમ છે એ નવું પણ કંઈક ખેડૂત માટે લઈને આવી છે, બરોબર.
હા
હું હું તમને કહેતો જાઉં પહેલું તો કે પહેલું તો ખેડૂતને બપોરે જમવા બેસવું હોય અને બે સ્ટેશનમાં ચાર્જિંગ ઓછું હોય તો બેટરી જોડે કનેક્ટ કરી શકે. આપણે ટ્રેક્ટરની ડાયરેક્ટ બેટરી જોડે કનેક્ટ કરી અને ચાર્જિંગ કરી શકે, બરોબર.
હા, બેટરી.
એક નંબર.
હા
બીજા નંબરમાં પાવર બેંકની સુવિધા આપેલી છે, સીધું પાવર બેંકથી થાય.
હા,
અને ત્રીજા નંબરનું હવે પછીના આપણે આગળ વાત કરીએ તો તમારે જે આ કંપની છે એ કેટલા વિસ્તારમાં કામ કરે?
અમારી આ કંપની છે વર્લ્ડ વાઇઝમાં કામ કરે છે.
બરોબર.
અને બીજું મારે તમને એ પૂછવાનું થાય કે કોઈ ખેડૂતના મનમાં પ્રશ્ન હોય કે ભાઈ હું રાતે ખેતીનું કામ કરું અને મારે કોઈ ટેકનિકલ એરર આવી કે કોઈ મિસ્ટેક આવી ને હવે એને રાત્રે તમારી જોડે વાત કરવી હોય તો એ લોકોને શું કરવું પડે?
અમારા ત્રણથી ચાર કોન્ટેક્ટ નંબર છે અને દર જિલ્લામાં અમારે ચાર પાંચ જણાની ટીમ છે. રાતે ગમે ત્યારે તમે એ નંબર ઉપર ફોન કરો.
ટૂંકમાં તમે જિલ્લા દીઠ છોકરા રાખેલા છે કે ખેડૂત એને કોન્ટેક કરી લે એટલે એ ફોનથી એને સમજાવી દે.
હા હા હા, એને ચોવીસ કલાકમાં સર્વિસ મળે.
બરોબર. એટલે ટૂંકમાં ખેડૂતને કંઈ મૂંઝાવાની જરૂર છે જ નહીં.
નહીં નહીં નહીં, કોઈ જરૂર નથી.
ટૂંકમાં ચોવીસ કલાક ગમે ત્યારે ફોન કરે એટલે તમારી જોડે વાત તો થઈ જ જાય.
વાત કન્ટિન્યુ થાય, બીજા ફોનમાં વાત થાય, સોલ્યુશન થાય.
એક ફોનમાં ન લાગે તો બીજો ફોન ચાલુ જ હોય. બરોબર. અને બીજું એ આપણે માનો કે આજે મને સિસ્ટમ આપેલી છે અને મારાથી નજીક થતું હોય ને મને કોન્ટેક કરાવો તો હું પણ એને મદદ કરી શકું.
હા, આરામ.
બરોબર. એટલે એવો તમે કોન્ટેક કરાવતા જ જાઓ.
હા,
બરોબર. પછી ખેડૂતને એમ હોય કે આ સિસ્ટમ કેમ લગાડવી ને કેટલી વાર લાગે, તો આપણા કોન્ટેક નંબર આપેલા છે, એમાં આપણે ફોન કરે એટલે આપણે એને ટાઈમ આપીએ તો એને ઘરે જઈએ એટલે આ સિસ્ટમ આપણે લગભગ કલાક તો થતી જ નથી, અડધો કલાકમાં ફિટિંગ થઈ જાય. બરોબર ને?
વધીને ત્રીસ મિનિટમાં ફિટિંગ થઈ.
ત્રીસ મિનિટ. જો એ ખેડૂતનો કદાચ ટ્રેક્ટર જૂનું હોય ને ઓલો આપણે સ્ટેરિંગમાં કાટ લાગ્યો હોય તો કદાચ વાર લાગે એને ખોલતા.
હા, તો વાર લાગે, નકર આરામથી ત્રીસ મિનિટમાં આપણે આ ઇન્સ્ટોલેશન કરી શકીએ.
અને બીજું આપણે આનું પછી બાપુ ઘણા ખેડૂત એવા છે કે મોટી ઉંમરના છે, એને ટ્રેક્ટર રાખવાનો શોખ છે પણ આમ પાછળ જોઈને તો ગરદનની ને કમરની તકલીફ છે, તો એના માટે આપ કંઈક નવું લઈને આવ્યા એ મને કહો.
આપણે એના માટે પણ સુવિધા છે. એના માટે આપણે માટે આ કેમેરો છે.
આમાં તમે કેમેરો આપેલો છે, બરાબર? ખેડૂત મિત્રો તમે જોઈ શકો, આ કેમેરો આપણે સાઈડલીમાં લગાડી દેવાનો, જેથી કરીને આપણે પાછળ જોવાની ડિસ્પ્લેમાં તમે બધું જોઈ શકશો. તમે માનો કે પાટિયાનો જે પાર જતી હોય જોવી હોય તો કેમેરાને ત્યાં ફોકસ આપી દેવાનું. એથી આગળ જતા તમારે પાછળ કેવડી લાઈન થાય જોવી તો તમે ડિસ્પ્લેમાં બધું જોઈ શકશો વ્યવસ્થિત. એટલે કેમેરો પણ તમે આમાં સુવિધા.